કોળી શક્તિ યુવક મંડળ અમરેલી અને જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટ દ્વારા રાજકોટના સેટેલાઇટ ચોક પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે ચુવાડિયા કોળી, તળપદા કોળી, ઘેડિયા કોળી તથા દિવેચા કોળી સમસ્ત કોળી સમાજનો 68મો જીવન સાથી પસંદગી મેળો યોજાઈ ગયો, જેમાં કોળી સમાજની દીકરીઓ દીકરાઓ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પસંદગી મેળામાં ભાગ લેવા માટે સૌરાષ્ટ્રના વિવિધ શહેરો તથા ગામડાઓમાંથી પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પસંદગી મેળામાંથી અનેક યુવક યુવતીઓના સગપણ પણ થઈ ચૂક્યા છે. આ મેળામાં કોળી સમાજના આગેવાનો, કાર્યકરો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. વધુ વિગતો દેવાંગભાઈ કુકાવા દ્વારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ દેવાંગભાઈ કુકાવા, જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટનો પ્રમુખ. કોળી શક્તિ યુવક મંડળ અમરેલી અને જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટના આંગણે આ 68મો જીવનસાથી પરિચય મેળાનું સહાય અને જાજરમાન આયોજન રાખેલ છે. આ કોળી શક્તિ યુવક મંડળ અને જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટ gujrat રાજ્યના તમામ જિલ્લામાં અલગ અલગ સ્થળે આયોજન કરવામાં આવે છે અને એની ખૂબ સારી અદ્ભુત સફળતા મેળવવામાં આવે છે. અને આની અંદર અમારે એજ્યુકેશન ફેમિલી સમસ્ત કોળી સમાજના ચુવાડિયા, તળપદા, ઘેડિયા, દિવેચિયા આ તમામ પેટા જ્ઞાતિઓ આની અંદર ભાગ લે છે અને એજ્યુકેશન ફેમિલીના અનેક દીકરા દીકરીઓને આમાં હક પણ વિધિ થઈ છે. અને એમાં સૌરાષ્ટ્રનું પાટનગર rajkot છે, એમાં આખા ગુજરાતનો સૌથી સારામાં સારો પરિચય મેળો સાય અને જાજરમાં રાજકોટના આંગણે દર વર્ષે એકવાર કરવામાં આવે છે. અને કોળી શક્તિ યુવક મંડળ દર મહિને અલગ અલગ પરિચય મેળાનું આયોજન કરે છે. એમાં અમારી કોળી શક્તિ યુવક મંડળની ટીમ જે રમેશભાઈ ગોહિલ એ ખૂબ સારી જહમત ઉઠાવે છે. અને ત્યારબાદ રાજકોટની અંદર અમારા કલ્પેશભાઈ જે બાવરિયા છે એ કાયમ માટે અમારી આજી ડેમ ચોકડીએ જયવેલના જય માંધાતા ટ્રસ્ટની ઓફિસ છે અને કાયમ માટે અમારા માહિતી કેન્દ્ર ત્યાં પણ ચલાવીએ છીએ. અને કોઈ પણ પ્રશ્ન હોય દર રવિવારે ત્યાં દીકરા દીકરીનું કાંઈ પણ હોય તે અમે સોલ્વ કરી દઈએ છીએ. અત્યારે હાલમાં અંદાજિત અત્યારે 555 જેટલા દીકરા દીકરીઓ અહીંયા ઉપસ્થિત છે. સગપણ વિધિ તો અસંખ્ય લોકો થઈ ગયા છે. અત્યારે અમે છેલ્લા 68મો મેળો છે, એમાં અંદાજે કોઈ કલ્પના ન કરી શકાય, લગભગ અમારે એજ્યુકેશન ફેમિલીના દીકરા દીકરીનો વધારે હક પણ થયા છે. હવે આવનારા જગ્યાએ હમણાં ટૂંક સમયમાં અમે જામનગર હતો, બરવાડા હતો, તે rajkot છે. rajkot વર્ષમાં 2 વાર કરી છે અને બીજા બધા સિટીમાં એક એક વાર કરી. હવે આવનારા સમયમાં અમે કોઈ સુરત છે, કોઈ એવા મોટા સિટીની અંદર અમારે વિચારણા ચાલે છે.